જો તમને નાની મોટી બીમારીઓ વારંવાર paracetamol ખાવાની આદત છે તો આ સમાચાર ખાસ તમારા માટે જ છે. ઘર ઘરમાં ઉપયોગમાં લેવાતી આ દવા ક્વોલિટી ટેસ્ટમાં ફેલ થઈ ગઈ છે અને આ સાથે 53 દવાઓ એવી છે કે જે સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં નથી, જેમાં ડાયાબિટીસની દવા અને પેટના ઇન્ફેક્શન માટે ઉપયોગમાં લેવાતી દવાઓનો પણ સમાવેશ થાય છે. દેશના drug regulator Central Drug Standard Control ઓર્ગેનાઇઝેશને જાહેર કરેલા આ અહેવાલે ખળભળાટ મચાવ્યો છે, કારણ કે આ લિસ્ટમાં જે દવાઓ ક્વોલિટી ટેસ્ટમાં ફેલ થઈ છે તેમાંથી મોટાભાગની એવી દવાઓ છે જે દર્દીઓ જાતે જ કેટલીક સમસ્યાઓની સારવાર માટે ઉપયોગમાં લેતા હોય છે. જે ફાર્મા કંપનીઓ આ દવાઓનું ઉત્પાદન કરે છે તેમને જવાબ આપવાનો મોકો આપવામાં આવ્યો છે. કર્ણાટક એન્ટીબાયોટિક્સ પ્રાઇવેટ લિમિટેડની paracetamol, Pure and Cure Healthcare દ્વારા નિર્મિત વિટામિન સી અને D3 tablet શેલકેલ અને હિન્દુસ્તાન એન્ટીબાયોટિક્સ લિમિટેડની મેટ્રોનિડાઝોલ અને ટેસ્ટમાં ફેલ થઈ છે. તો આખરે દવાઓ છે કે લોકો હાલતા ચાલતા બીમાર થતા હોય તો પોતાની રીતે દવાઓ લઈ લેતા હોય છે અને paracetamol સાથે સાથે એવી દવાઓ છે કે જે અત્યાર સુધી 53 જેટલી દવાઓ છે કે જે ટેસ્ટમાં ફેલ થઈ છે. અને આવી કઈ દવાઓ છે કે જે લોકો પોતાની રીતે લેતા હોય છે, કઈ કઈ દવાઓ ટેસ્ટમાં ફેલ થઈ છે? તો paracetamol ટેબ્લેટ 500 mgની કે જે લોકોને હાથ પગનો દુખાવો હોય, માથાનો દુખાવો હોય, તાવ આવ્યો હોય તો એ લોકો paracetamol લેતા હોય છે. વિટામિન સી અને D3 tablet શેલકેરની છે, એ પણ લોકો લેતા હોય છે. સી અને D3ની ઉણપ હોય તો તે લોકો પોતાની રીતે જ લઈ લેતા હોય છે, એ પણ ફેલ ગઈ છે. વિટામિન બી કોમ્પ્લેક્સ અને વિટામિન સી સોફ્ટ ચેક્સ એ પણ ફેલ ગઈ છે. ગ્લિમેપિરાઇડ ડાયાબિટીસની આ દવા છે, ડાયાબિટીસની જે દવા છે એ લોકો પોતાની રીતે લેતા હોય છે અને એ પણ એક ટેસ્ટમાં ફેલ થઈ છે. મેટ્રોનિડાઝોલ પેટના ઇન્ફેક્શન માટેની આ દવા છે અને એ દવા પણ આજે ટેસ્ટ કરવામાં આવ્યા તેમાં ફેલ ગઈ છે. તો આવી તો કેટલી દવાઓ છે, આ સાથેની 53 દવાઓ એવી છે કે જેના ટેસ્ટ કરવામાં આવ્યા અને એ દવાઓ ફેલ ગઈ છે. તો ડાયાબિટીસ અને પેટના દુખાવાની દવા પણ ટેસ્ટમાં ફેલ ગઈ છે. એટલે આપ જો કોઈ પણ દવાઓ લેતા હોય અને આ પ્રકારની દવાઓ હજી પણ લેતા હોય આપ, તો એને બંધ કરી દેજો, કારણ કે આ દવા લેવી તમારા શરીર માટે હાનિકારક છે.